વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સુસવાટા મારતું ખતરનાક વાવાઝોડું કેવું ધીરે ધીરે આગળ વધી રહ્યું છે અને કેટલાક ઝાડવાને પણ હલબલાવતું તે આગળ વધી રહ્યું છે અને કેટલાક પતરાઓ પણ ઉડાડી રહ્યું છે. અને આ ખતરનાક વાવાઝોડાના કારણે મિત્રો મોટા ને મોટા વૃક્ષો પણ અત્યારે નીચે ધરાશયથી થતા હોય તેવું લાગી રહ્યું છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો તે આંધ્રપ્રદેશમાં આવેલું આ મોટું વાવાઝોડા રેકું આ ચક્રવાત છે. મિત્રો ધીરે ધીરે કેટલાક પૂળાઓ પણ ઉડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અને મિત્રો આ મોટો જબળ વંટોળ બની ગયો છે અને કેટલાક વૃક્ષો પણ હાહાકાર લઈ રહ્યા છે અને હેલેસા મારી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ નાળિયેરીના તાડના વૃક્ષો પણ કેવા હલબલી રહ્યા છે અને લોકો પણ તે આ નિહાળી રહ્યા છે. આ દ્રશ્ય કેવું ભયાનક હશે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો તમને વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો.